આ વિડીયોમાં હું તમને આવા બે ઉપાય જણાવવા જઈ રહી છું, એટલે કે જો તમે આ ઉપાય 1 જાન્યુઆરીએ કરો છો તો મારા પર વિશ્વાસ કરો કે તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. તમને વિનંતી છે કે વિડિયો પૂરેપૂરો જોયા પછી જ તમને લાભ મળી શકે છે. તમે આ વસ્તુ તમારા ઘરે 1 જાન્યુઆરીએ લાવો છો અથવા જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરશો, જેના વિશે હું તમને કહું છું, આ વૃક્ષને સ્પર્શ કરવાની સાથે જ ગરીબી દૂર થાય છે. મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આ આખો વિડિયો જુઓ, તમારી ગરીબી દૂર થશે. જો તમારી જિંદગી ન બદલાય તો મને કહો. મિત્રો, તો ચાલો જાણીએ તે કયો ઉપાય છે કે તે વસ્તુ જે તમારે નવા વર્ષના દિવસે તમારા ઘરમાં લાવવી જોઈએ, જેનાથી તમારી સંપત્તિ એટલી વધી જશે કે તમે થોડા જ દિવસોમાં ધનવાન બની જશો. મિત્રો, નવા વર્ષને હવે થોડા જ દિવસો બાકી છે. એક નવી સવારની સાથે તમારે આવતીકાલની નવી શરૂઆત કરવી જોઈએ. જો તમે નવા વર્ષમાં આ કામ કરશો તો દુનિયાની કોઈ પણ શક્તિ તમારા ભવિષ્યને ગ્રહણ નહીં કરી શકે. જો તમે ઈચ્છો છો કે તમારું વર્ષ આખી જિંદગી સરખું રહે તો તમારે નવા વર્ષ પર આ કામ અવશ્ય કરવું જોઈએ. એવી કઈ વસ્તુઓ છે જે ખરીદીને ઘરે લાવવાથી આખું વર્ષ આપણું ઘર ભરેલું રહે છે? આ વિડીયોમાં હું તમને તે બધી વસ્તુઓ વિશે જણાવીશ જે તમે નવા વર્ષના દિવસે તેને એક શુભ દિવસ માનીને તમે તેને ખરીદો અને ઘરે લાવો. તે ચોક્કસપણે તમારા જીવનમાં પરિવર્તન લાવે છે. તે તમારા જીવનમાં એક નવો વળાંક લાવે છે, જેમાં તમે તમારી જાતને બદલાતા જોઈ શકો છો. તેથી આજના વિડીયોમાં તમને 5થી 7 આવી સામગ્રી વિશે જણાવીશ. હું તમને આવી 5-7 વસ્તુઓ વિશે જણાવીશ. જો તમે નવા વર્ષના દિવસે આમાંથી કોઈ એક વસ્તુ ખરીદો અને ઘરે લાવો તો તમે જાતે જ જોશો કે આટલી બધી સંપત્તિ તમારા જીવનમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિ આવશે. તમને એવું કંઈક મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. કારણ કે મિત્રો, આ એક કાળું સત્ય છે કે જો તમારી પાસે પૈસા, સંપત્તિ હોય તો લોકો તમારું સન્માન કરે છે. તમે ગમે તેટલા ત્યાગી અને સજ્જન હોવ, જો તમારી પાસે પૈસા ન હોય તો લોકો તમારા પર હસે છે, તેઓ તમારી મજાક ઉડાવી શકે છે. તેથી આ કાર્યકાળમાં ધન હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે સખત મહેનત કરો, કોઈ વાંધો નથી. મહેનતની સાથે કેટલીક એવી સામગ્રી છે જે ઘરમાં ખરીદીને લાવવાથી તમને 1000 ગણો વધુ લાભ મળશે. આવી વસ્તુઓ ખરીદીને ઘરે લાવવાથી દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. આ વિડીયોમાં હું તમને તમામ માહિતી વિગતવાર જણાવીશ. જો તમે પણ માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. ચાલો આ વિડીયોમાં જાણીએ કે 1 જાન્યુઆરીના રોજ આપણે કઈ કઈ વસ્તુઓ ખરીદીને ઘરે લાવવી જોઈએ, જેનાથી આપણી આધ્યાત્મિક પ્રગતિ થશે અને આપણે આપણા ઘરમાં ઝડપથી ધન પ્રાપ્ત કરી શકીશું. આપણા ઘરમાં ઝડપથી સુખ અને શાંતિ રહે. જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ તમારા ઘરમાં દેવી લક્ષ્મી અને ધનનો વાસ રહે, તમારા ઘરમાં ધનની ઝડપથી વૃદ્ધિ થાય, તો તમારા ઘરમાં સુખ શાંતિ રહે, તો તમારે 5-7 સામગ્રીમાંથી કોઈ એક વસ્તુ જરૂર ખરીદવી જોઈએ. અને હા, હું તમામ દર્શકોને વિનંતી કરવા માંગુ છું કે આ વિડીયોને અધવચ્ચે ન છોડો, કારણ કે તે અધૂરું જ્ઞાન તે હંમેશા ખતરનાક સાબિત થાય છે. લોકો આવે છે અને વિડીયો અધવચ્ચે છોડીને જતા રહે છે. આનાથી તમને જ નુકસાન થાય છે. અમે તમને જે માહિતી જણાવીએ છીએ તે પછીથી તમારા માટે એકદમ ઉપયોગી છે. તે ઘણા ફાયદા આપે છે. સાચી દિશા બતાવવી એ આપણી ફરજ છે તમારા બધા દર્શકો માટે. તો સૌપ્રથમ કઈ સામગ્રી ખરીદવી જોઈએ અને ઘરે લાવવી જોઈએ તે છે પોપટનું ચિત્ર. તમારે પોપટનું ચિત્ર શા માટે ખરીદવું જોઈએ તેના પાછળ પણ એક કારણ જણાવીશ. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં નાના બાળકો હોય અથવા સારી નોકરી માટે તૈયારી કરી રહ્યા હોવ અને તમને ભણવામાં મન ન લાગે અથવા તમને ઊંઘ ન આવવા લાગે અથવા વચ્ચે જો કોઈ સમસ્યા ઊભી થાય અથવા તમારા ઘરમાં એવા નાના બાળકો હોય જેમને અભ્યાસમાં રસ ન હોય, તો પોપટનું ચિત્ર લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવો. એવું માનવામાં આવે છે કે નવા વર્ષના દિવસે જો તમે તમારા ઘરની ઉત્તર દિશામાં પોપટનું ચિત્ર લગાવો છો તો તમારા ઘરમાં ભણતા બાળકો આનંદની લાગણી અનુભવે છે, ઘરના લોકોમાં પ્રેમ વધે છે અને બધા લોકોનું આયુષ્ય વધે છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને પોપટ દરિદ્રતાનો નાશ કરનાર કહેવાય છે. જો તમારા ઘરમાં કોઈ બીમારી છે તો તેનાથી પીડા થાય છે, એટલે કે તે તમારા ઘરની ગરીબી દૂર કરે છે. તે વિનાશક કહેવાય છે. વાસ્તુશાસ્ત્રમાં પોપટને ખૂબ જ સારો પક્ષી કહેવામાં આવે છે. જે જગ્યાએ પોપટની તસવીર રાખવામાં આવે છે ત્યાં ગરીબી ક્યારેય રહેતી નથી. પોપટનું ચિત્ર લાવો. મિત્રો, હું તમને બીજી એક વાત કહેવા માંગુ છું કે તમારે તમારી રાશિ અમારી સાથે અમારા કોમેન્ટ બોક્સમાં શેર કરવી જ જોઈએ, કારણ કે અમે તમને તમારી રાશિથી સંબંધિત કેટલાક ઉપાયો પણ જણાવીએ છીએ.
જે તમને ધન પ્રાપ્તિમાં મદદ કરશે અને તમારા પર કેટલાક વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. અથવા તમે સમજી શકો છો કે અમે તમને કેટલાક વિશેષ આશીર્વાદ આપીશું. અમે તમને એવા કેટલાક ઉપાયો પણ જણાવીએ છીએ જેનાથી તમને ફાયદો થશે. ધ્યાનથી સાંભળો. હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી અને તેની ગણતરી 14 રત્નોમાં પણ થાય છે. ભગવાન વિષ્ણુ પોતે શંખ ધારણ કરે છે અને તેથી જ તેને પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શંખમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને જે ઘરમાં શંખ રાખવામાં આવે છે, જે ઘરમાં શંખ વગાડવામાં આવે છે, તે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે અને ત્યાં હાજર તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. આ ફક્ત તમારા માટે ફાયદાકારક છે. જો તમે નવા વર્ષે તમારા ઘરમાં શંખ લાવો છો તો ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મી પણ તમારી પાસે દોડી આવે છે અને ખાસ કરીને નવા વર્ષના પ્રથમ દિવસે તમારે શંખ ફૂંકવું જ જોઈએ. આ ખાતરી કરશે કે તમારું નવું વર્ષ તમારા સમગ્ર જીવનમાં ક્યારેય બગડે નહીં. તેથી 2025ના પ્રથમ દિવસે એટલે કે 1 જાન્યુઆરીએ તમારે શંખ ખરીદવો અને તેને ઘરે લાવવો જોઈએ. હું બધા દર્શકોને કહેવા માંગુ છું કે તમારે શંખ ખરીદવો જ જોઈએ અને ઘરે લાવવો જોઈએ, કારણ કે જો તમે તમારા ઘરમાં શંખ રાખો છો તો સૌથી પહેલા તે તમારા ઘરને રોગોથી બચાવે છે. જો નાના બાળકના શરીરમાં ચીડિયાપણું આવી ગયું હોય તો તે તેને બચાવવામાં મદદ કરે છે. બાળકો પાસે શંખ ફૂંકવાથી બાળકો પરની ખરાબ નજર દૂર થાય છે. નવા વર્ષ પર ઘરમાં શંખ ફૂંકવાનો અર્થ છે બધા દેવી દેવતાઓને તમારા ઘરમાં આમંત્રિત કરવા અને તે હવે તમારો ઉદ્ધાર કરશે અને તમને આશીર્વાદ આપીશ, જેથી તમારું નવું વર્ષ હંમેશા ખુશ રહે. ત્રીજું, તેનો મોટો ફાયદો એ છે કે તે કાળા જાદુ અને મેલીવિદ્યા દ્વારા તમારા ઘરને ક્યારેય અસર કરી શકશે નહીં. અને ફાયદો એ છે કે તે તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર રાખે છે, એટલે કે તે તમારા ખર્ચને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે વધારાના ખર્ચને રોકવા માટે પણ કામ કરે છે. આ સાથે પાંચમો ફાયદો એ જબરદસ્ત છે કે આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા રહે છે. તો તમારે શંખ ખરીદીને તમારા ઘરે લાવવો જોઈએ, તેનાથી તમને ઘણો ફાયદો થશે. આ પછી ગણેશજીની મૂર્તિ. નવા વર્ષમાં ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે તમારે ગણેશજીની મૂર્તિ ખરીદવી અને તેને લાવીને ઘરમાં સ્થાપિત કરવી, કારણ કે ભગવાન ગણેશને સૌથી પહેલા પૂજવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે નવા વર્ષના દિવસે ગણેશજીની મૂર્તિ ખરીદીને ઘરે લાવવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. ભગવાન ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે હંમેશા તમારી બેગને ખુશીઓથી ભરી દે છે. જે વ્યક્તિ પહેલા ભગવાન ગણેશનું સ્મરણ કરે છે અને પછી પૂજા કરે છે તે ક્યારેય દુઃખી રહેતો નથી. તેની ચારેય દિશાઓ સુખ સમૃદ્ધિથી ભરેલી હોય છે. આવી સ્થિતિમાં તમારું નવું વર્ષ શુભ અને આશીર્વાદદાયક રહેશે. મિત્રો, હું પણ ખાસ કરીને નવા વર્ષના અવસરે ભગવાન ગણેશને મારા ઘરે લાવું છું અને તમારે પણ તેમને નવા વર્ષ પર લાવવા જોઈએ, કારણ કે ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. શ્રી ગણેશ એ બધા વિઘ્નો દૂર કરનાર છે. શ્રી ગણેશ દુઃખી વ્યક્તિનો સહારો છે. તેમની આંગળી પકડીને એકવાર અજમાવી જુઓ, તમે હંમેશા દરેક જગ્યાએ જીત મેળવી શકશો, કારણ કે ભગવાન ગણેશને સૌથી પહેલા પૂજવાનો અધિકાર છે. ગણેશ પૂજાપાત્ર દેવતા છે. જો તમારા ઘરમાં પહેલા તે જ ભગવાન ગણેશની મૂર્તિ છે તો તમારે નવી લાવવાની જરૂર નથી, તમે તેની પૂજા કરી શકો છો. ભગવાન ગણેશના જે સ્વરૂપો શુભ કહેવાય છે તે હંમેશા શુભ પ્રદાન કરે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં શુભતા આવે અને તમારા જીવનમાંથી અનાજની અછત દૂર થાય, તો ભગવાન ગણેશના ચિત્રની પૂજા કરો અથવા તેમની મૂર્તિ ખરીદો અને નવા વર્ષના દિવસે ઘરે લાવો. પરંતુ યાદ રાખો કે મૂર્તિ અથવા ચિત્ર ભગવાન ગણેશ બેઠેલી સ્થિતિમાં હોવા જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તુલસીના છોડને નિયમિત રીતે પાણી આપવાથી, પૂજા આરતી કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. નવા વર્ષ પર ઘરમાં તુલસીનો છોડ અવશ્ય રાખવો, તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. જુઓ, માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે, પરંતુ સંપત્તિ આપવાનો અધિકાર ભગવાન વિષ્ણુ પાસે છે અને તે ભગવાન વિષ્ણુ જ નક્કી કરે છે કે કોના ભાગ્યમાં તે છે અને કેટલી સંપત્તિ આપવી. તેથી જેમના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તુલસીની સેવા કરનાર પર રહે છે. હું બધા દર્શકોને કહેવા માંગુ છું કે જેઓ આધ્યાત્મિક પ્રગતિ કરી શકતા નથી, જેઓ આગળ વધી શકતા નથી, જે લોકો એક નવી સવાર સાથે નવી આવતીકાલ ઈચ્છે છે, જો નવું વર્ષ તેમના માટે ખૂબ જ સારું અને શુભ સાબિત થાય, તો નવા વર્ષના દિવસે તમારે કોઈપણ યોગ્ય મંદિરમાં જઈને તુલસીના એક બે છોડ લગાવવા જોઈએ. તમે ઈચ્છો તો તમારા ઘરમાં તુલસીનો છોડ પણ લગાવી શકો છો. નવા વર્ષના દિવસે વૃક્ષો વાવો. જેમ જેમ વૃક્ષો વધશે, તમે પણ આધ્યાત્મિક પ્રગતિ કરવા લાગશો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વૃક્ષો અને છોડમાં નિવાસ કરે છે. તેઓ હંમેશા તમારી જોડીને ખુશીઓથી ભરી દેશે. તમારું નવું વર્ષ સુંદર રીતે પસાર થશે. તુલસીનું વૃક્ષ વાવો. તુલસીના છોડની સાથે અથવા જો તમે વૃક્ષ ન લગાવવા માંગતા હોવ તો મંદિરની નજીક જઈને તુલસીનો છોડ લગાવો, તેમજ તમારા માટે શુભ અને લાભદાયક સાબિત થશે. આ પછી મોર પીંછા ભગવાન કૃષ્ણને સૌથી પ્રિય છે. તમે જોયું જ હશે કે ભગવાન કૃષ્ણ પોતાના મુગટમાં મોર પીંછા પહેરે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી મોરના પીંછાથી આકર્ષાય છે. તેથી નવા વર્ષમાં મોરનું પીંછ લાવો અને તેને તમારા ઘરની ઉત્તર દિશામાં રાખો. જો તમે તેને ઉત્તર દિશામાં રાખો છો તો તે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા આકર્ષિત કરશે. આ પીંછા નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને તમારા ઘરમાં સકારાત્મકતા ઝડપથી વધારવામાં મદદ કરે છે. આ પછી ચાંદીનો હાથી આવે છે. નવા વર્ષના દિવસે તમારે કોઈ જ્યોતિષની સલાહ ચોક્કસ લેવી જોઈએ, પરંતુ જો તમે ચાંદીનો હાથી ખરીદીને ઘરે લાવો છો તો વ્યવસાય અને નોકરી બંનેમાં પ્રગતિ થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે, રહેઠાણ કાયમ રહે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. જો તમે ચાંદી ખરીદો અને તેને ઘરે લાવો તો તે તમારા ઘરમાં સુખ અને શાંતિ જાળવવામાં પણ મદદ કરે છે. ચાંદીનો હાથી ધન, લક્ષ્મી અને ભગવાન લાવે છે. તે ગણેશને ઘર તરફ આકર્ષવાનું કામ કરે છે. મિત્રો, આ પછી છે ચાંદીનો કાચબો. સૌથી પહેલા તમે તમારા ઘરમાં ધાતુનો કાચબો 1 જાન્યુઆરી ચોક્કસ ઘરમાં ખરીદીને લાવો. કેટલાક લોકો તેમના ઘરમાં માટી અથવા લાકડામાંથી બનેલો નાનો કાચબો લાવે છે. આ યોગ્ય નથી. ધાતુનો કાચબો હંમેશા સારો હોય છે. મેટલમાં શ્રેષ્ઠ કોણ છે? ચાંદી કે પિત્તળ જેવી કઈ ધાતુઓ? તમે આ ધાતુઓથી બનેલા કાચબાને લાવી શકો છો. તે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી કહેવાય છે. જે ઘરમાં કાચબો હોય ત્યાં લક્ષ્મીનો વાસ અસ્થાયી રૂપે રહે તે સ્વાભાવિક છે. મિત્રો, આ વસ્તુઓને લાવો. નવું વર્ષ તેને લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તમારે નવા વર્ષના દિવસે આમાંની કોઈ પણ એક વસ્તુ તમારા ઘરમાં અવશ્ય લાવવી જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે અને દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. મિત્રો, વિડિયો પૂરો જોવો, નહીં તમે સાંભળ્યું જ હશે કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. તેથી આ વિડિયોના અંતે હું તમને કેટલાક વૃક્ષો વિશે પણ જણાવીશ જેને સ્પર્શ કરવાથી તમારા ગરીબી તરત જ દૂર થશે, જેને તમારે 1 જાન્યુઆરીએ સ્પર્શ કરવો જોઈએ. આવો મિત્રો, આ પણ જાણીએ કે તે કયા વૃક્ષો છે જે આપણે 1 જાન્યુઆરી અથવા નવા વર્ષના દિવસે વાવીએ છીએ. જો આપણે તેને સ્પર્શ કરીએ તો આપણી ગરીબી કેવી રીતે દૂર થશે, તરત જ નાબૂદ થાય છે અને માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ કેવી રીતે મેળવી શકાય છે. તો મિત્રો, આ માટે અમે તમને જણાવવા માંગીએ છીએ કે જે માતાઓ બહેનો વડ સાવિત્રીનું વ્રત રાખે છે, તમે જોયું હશે કે તેમાં આપણી માતાઓ અને બહેનો પીપળના વૃક્ષની પૂજા કરે છે. મિત્રો, પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ છે, એટલે કે ધનના રાજા ભગવાન વિષ્ણુ તેમાં નિવાસ કરે છે. હા મિત્રો, હું તમને કહું છું કે હું તમને જણાવી દઉં કે માં લક્ષ્મી ધનની દેવી છે અને તે ભગવાન વિષ્ણુ જ નક્કી કરે છે કે કોને કેટલા પૈસા આપવાના છે, કોના ભાગમાં કેટલા પૈસા આપવાના છે. તેથી નવા વર્ષના દિવસે તમારે પીપળના વૃક્ષને સ્પર્શ કરવો જોઈએ. પીપળના વૃક્ષને માત્ર સ્પર્શ કરવાથી તમારી ગરીબી દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ત્યાં થોડીવાર બેસો, પેપરના વૃક્ષને પ્રણામ કરો અને તમારી જે મનોકામના હોય તે વ્યક્ત કરો. તે પીપળની પૂજા કરે છે અથવા તેને પ્રણામ કરે છે તેના જીવનમાં જો કોઈ ગ્રહ દોષ હોય, મંગળદોષ, શનિદોષ, રાહુ, કેતુ વગેરે, તે તમામ દોષોમાંથી મુક્તિમાં મેળવી શકે છે. અને જો તમે ભગવાન વિષ્ણુના પ્રિય થાઓ તો માં લક્ષ્મી ચોક્કસ તમારી મદદ કરશે. પછી દેવી લક્ષ્મી તમને ધન પ્રદાન કરવાના કેટલાક માર્ગ ખોલશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ચોક્કસપણે ધનની પ્રાપ્તિ થશે અને જો તમે માનતા હોવ કે તમને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પુષ્કળ પ્રમાણમાં મળશે, તો તમારે 1 જાન્યુઆરીએ પીપળના ઝાડ નીચે એક ઉપાય કરવો જોઈએ. મિત્રો, સૌથી પહેલા પીપળના ઝાડને પ્રણામ કરો અને પછી તે ઝાડને સ્પર્શ કરો અને પીપળના પાનને તોડીને તમારા ઘરે લાવો. આ પહેલા તમારે કેટલાક અન્ય ઉપાયો પણ કરવા પડશે. મિત્રો, તમારે પીપળના ઝાડ નીચે ઘીનો દીવો કરવો છે અને તમારે પીપળના વૃક્ષને અર્પણ પણ કરવાનો છે. તમે શું કરી શકો તે તેને થોડી મીઠાઈઓ અથવા કોઈ સ્વાદિષ્ટ વાનગી અર્પણ કરો, કારણ કે પીપળના વૃક્ષને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી જ પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે.
તેથી તેને થોડો મીઠાઈનો ભોગ ચઢાવો અને તે પછી ભગવાનને પ્રાર્થના કરો. તમારે શ્રી હરિ વિષ્ણુને કહેવું છે કે તમે વૃક્ષોના રાજા છો, ભગવાન વિષ્ણુ, કૃપા કરીને અમારી ગરીબી દૂર કરો. અને તમારે ત્યાં ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તમારે પીપળના વૃક્ષને ખાસ કહેવું છે કે તમે વૃક્ષોના રાજા, કૃપા કરીને અમારી દરિદ્રતા દૂર કરો, કે આપણે આપણી સમસ્યાનું સમાધાન કરવું જોઈએ અને આપણા જીવનમાંથી પૈસાની સમસ્યાને તેના મૂળમાંથી દૂર કરવી જોઈએ. તો મિત્રો, આ બધું કર્યા પછી તમારે પીપળના ઝાડ પરથી તમારા ઘરે પાછા ફરવું જોઈએ, પરંતુ તમારે ત્યાંથી એક પીપળનું પાન પણ લાવવાનું છે અને તમારે તે પીપળના પાનને તમારા ઘરના મંદિરમાં મૂકવાનું છે જ્યાં માં લક્ષ્મીનું ચિત્ર છે. તમારે તે પીપળનું પાન ત્યાં રાખવાનું છે અને બસ આ પછી તમારે તમારા ઘરના મંદિરમાં માથું ટેકવવાનું છે અને તે પીપળાના પાન અને બીજે દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને તે પીપળના પાનને ઉપાડીને વહેતા પ્રવાહમાં ફેંકી દેવાનું છે. ગંગા નદીમાં, તળાવમાં અથવા જ્યાં પણ તમને શુદ્ધ પાણી વહેતું જણાય ત્યાં તેને ડૂબાડી દો. પછી જુઓ કેવી રીતે દેવી લક્ષ્મી તમને અને તમારા પર આશીર્વાદ આપે છે. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.